કરજણમાં દારૂબંધીના ધજાગરા કરતા દ્રશ્યો સામે આવ્યા. સંસ્કાર કેન્દ્રમાં દારૂની ખાલી બોટલો મળી. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ સંસ્કાર કેન્દ્ર દારૂડિયા માટે સ્વર્ગ સમાન બન્યું છે. કરજણ નગરપાલિકાના સંસ્કાર કેન્દ્રમાં જ્યાં જુઓ ત્યાં દારૂની ખાલી બોટલો, પાણી સોડાની બોટલો, દારૂ પીવા વપરાયેલા પ્લાસ્ટિકના ગ્લાસ અને ચાખણાના ખાલી પાઉચ જોવા મળી રહ્યા છે. પાલિકાના ધૂળ ખાતા સાધનોની અંદર પણ દારૂની ખાલી બોટલો જોવા મળી. નજીકમાં આવેલ આંગણવાડીની સામે ખુલ્લા મેદાનમાં પણ મોટી સંખ્યામાં દારૂની ખાલી બોટલો જોવા મળતા દારૂબંધીના ધજાગરા ઉડાયા હતા. નગરપાલિકાના ઢોર ડબ્બામાં પણ જાણે ઢોરની જગ્યાએ દારૂની ખાલી બોટલો જોવા મળી. અસામાજિક તત્વોએ જાણે સંસ્કાર કેન્દ્રને નશા કરવાનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો હોય તેમ દેખાઈ આવે છે.